શું કે?
મેં તો કહી દીધું આમાં એક કે અંજલિ તમારી જીએફ છે કે આમ તેમ. મેં કીધું હાસ તો એમાં શું થઈ ગયું? મેં કીધું ગર્લફ્રેન્ડ, બેનપણી, ભાઈ બંધ.
અરે તમે બધા, હા, પબ્લિક બહુ આડાવરું વિચારી લે છે ભાઈ. અમે જસ્ટ ફ્રેન્ડ છે. તમને હવે અમારે કેમ કેવું મારા ભાઈ? અરે
દુનિયાના મોઢે ડાટા દેવા તો જવાતા નથી એટલે બિચારાની.
માર્કેટમાં કેવડું બધું થઈ ગયું, રોગે રોગું. ઓહો. એવું કઈ ના હોય. મારે અને અંજલિને તો પછીની વાત છે, પણ અમારા ઘરના અને અંજલિના ઘરના બહુ સારું રિલેશન છે.
આવી બધી કોમેન્ટ ને લીધે તો મારે બધી મારી પોસ્ટ હાઈડ કરવી પડી. પણ મારે પોસ્ટમાં આજે એક પોસ્ટ આવી છે, ભરતના મમ્મી, ભરતના બેન, મારો ભાઈ ને હું, જ્યારે પહેલી વાર મારી એચએફસી આવ્યો હતો ત્યારે.
હા, બરાબર. આમાં શું છે ખબર, 21મી સદીના લોકો છે ને તો બધું સમજી શકે, પણ ઓલા બીજા હોય ને ના સમજી શકે.
તારું ફેન ફોલોઈંગ બહુ મોટું છે હો, હાચે ખરેખર.
અરે ના ના બાપા ના.
લે ના ના.
અંજલિને હું કેદીનો કહું છું કે એક મસ્ત વ્યવસ્થિત છોકરી હોય આપણા લાઈફ.
નાનો છોકરો હતો પછી એ ખારો થઈ ગયો કે હવે જલ્દી જમવા દ્યો ને એમ.
ના છોકરા
પપ્પા તમે કયો ઓર્ડર દ્યો એટલે આપણે જમવાનું આવે. પછી તમે આખું ઘરે કે આવ્યા જ નથી ને ભેગા?
આવ્યા ને યાર, નતા આવ્યા? આવ્યા હતા, અમે આવ્યા હતા.
તારા પપ્પા, હું તારા આખા ઘરની વાત કરું.
હા, અમે સોમનાથ ગયા હતા. હા, ત્યાંથી નતા નીકળ્યા અમે, નતા નીકળ્યા.
તો અહીંયા આવ્યો તો ત્યારે જ ગયો તો. હા, ઈ કહો.
નકર તો હોટલ આવી.